કેમ? આના માટેના જે આ જે મતના મતનું રાજકારણ તો આપણે કહ્યું, પરંતુ બીજી જે રાજકીય પક્ષો જે છે, ખાસ કરીને બે મહત્વના પક્ષો છે, એક કોંગ્રેસ અને બીજું આમ આદમી પાર્ટી. તો આ બંને પક્ષોએ ખરેખર જે રીતે કામ કરવું જોઈએ એ રીતે કામ કરતા નથી. હવે અત્યારે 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 કોંગ્રેસ જે યાત્રા કાઢીને નીકળ્યું છે, તો ખરેખર તો કોંગ્રેસે જે બૂથ લેવલ બૂથ ઉપરનું જે મેનેજ કરવાની જરૂર છે એસઆરઆઈમાં, મારી જ સોસાયટીનું, મારા જ ઘરનું હું તમને ઉદાહરણ આપું, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ત્યાં આવે છે અને કહે છે કે લાવો તમારું હું ફોર્મ ભરી દઉં, લાવો તમારું હું ફોર્મ લઈ જાઉં, લાવો તમને હું બધી તમામ પ્રકારની મદદ કરું છું. પરંતુ કોંગ્રેસના કે આમ આદમી પાર્ટીના મારા ઘરે કે મારા મત વિસ્તારમાં, મારા જે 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 મુખ્યપ્રધાનનો મત વિસ્તાર આવે છે ત્યાં એક પણ કાર્યકર્તા દેખાયા નથી. એક પણ કાર્યકર્તાએ એવું જોયું નથી કે આ એસઆરઆઈની જે પદ્ધતિથી જે ફોર્મ ભરવામાં આવી રહ્યા છે એ ખરેખર સાચી રીતે ભરવામાં આવી રહ્યા છે ખરા? બિલકુલ નહીં. ખરેખર તો આ યાત્રાઓ અત્યારે જ પડતી મૂકવી જોઈએ અને આ એસઆરઆઈની કામગીરી જે કરવાની છે એ કામગીરી માટે કોંગ્રેસે અને આમ આમ આદમી પાર્ટીએ ધ્યાન આપવાની જરૂર છે. પરંતુ બૂથ લેવલ સુધી ખરેખર એમને દરેક બૂથ સુધી એને જે કાર્યકરો નિયુક્ત કરવા જોઈતા હતા એસઆરઆઈ માટે, બિલકુલ કરી શક્યા નથી. નથી આમ આદમી પાર્ટી કરી શક્યું કે નથી કોંગ્રેસ કરી શક્યું.